નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરામાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ભાવનગરના મહુવા પંથકમાં મેઘરાજાએ ફરી કરી જોરદાર ધમાકેદાર બેટિંગ. મહુવા તેમજ મહુવા પંથકમાં મેઘરાજાનું રૌદ્ર રૂપ, ચારે તરફ કહેર વરસાવ્યો. મહુવા ગામમાં માલણ નદીના પાણી ઘૂસી ગયા. દેવળિયા ગામમાં ગરાસવા નદીના પાણી ગામમાં ફરી વળ્યા. ચાલો જોઈએ સમગ્ર માહિતી એક જ અહેવાલમાં. મહુવા તેમજ તળાજા તાલુકાના ગામડાઓમાં ફરી મેઘરાજાનું આગમન. મહુવાના કોંજળી ગામમાં નદીના પાણી ગામમાં ઘૂસ્યા. રૂપાવો નદી બે કાંઠે થઈ વહેતી તલગાજરડા, માળિયા, જાદરા, ભાદરા, કોંજળી, કુંભણ, ઉમણિયાવદર, રાતોલ, કતપર, હરિપરા, વિહળિયા સહિત ગામોમાં ફરી વળ્યા પાણી. મહુવા રાતોલ તેમજ મહુવાના કતપરના પુલ પરથી પાણી આવતા સંપર્ક ખોરવાયો. તેમજ તળાજા પંથકમાં પિથલપુર, લોંગડી, લોંગિયા, રાણીવાડા, બોરડા સહિત ગામમાં વિસ્તારમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ, નદીઓમાં આવ્યા નવા નીર. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. અલગ અલગ ગામડાઓને ભારે પવન સાથે ધોધમાર વરસાદ. ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી. મહુવા સાવરકુંડલા હાઈવે આસરણા ચોકડી પાસે રામકૃષ્ણ સ્કૂલ પાસેનું ડાયવર્ઝનમાં પાણી ભરાતા આજુબાજુના ખેતરોમાં પાણીનું ધોવાણ. મહુવાની માલણ નદી બે કાંઠે, પુલ પરથી પાણી થયું વહેતું. માલણ ડેમ પણ ઓવરફ્લો.
ગામનો સંપર્ક થયો. મામલતદારને મેં જાણ કરી છે કે ગામમાં પાણી બહુ આવેલું છે, બરાબર છે, લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયેલું છે, તો પરિસ્થિતિ બહુ ગંભીર, પણ સાહેબ હજી આવ્યા નથી. ટીડીઓ સાહેબને પણ મેં વોટ્સઅપ કરીને કીધું છે, બરાબર, કે સાહેબ, અમારા પાણીની બહુ ભયંકર નુકસાની છે ગામની અંદર, તો હજુ કોઈ અમાસર આવ્યા નથી.
બોલો તમે.
આજે દેવપ્રયાગ રેસિડેન્સી દેવળિયા સોસાયટીમાં 3-3 4-4 ફૂટ પાણી અંદર ઘૂસી જતા, બધાની ઘરે પાણી આવતા, બધા દેવપ્રયાગ રહેવાસીઓ બધાય આફતમાં આવતા મારે દેવળિયાના સરપંચ નરસિંહરાવ સરપંચ સાહેબને બોલાવ્યા અને તુરંત દોડી આવતા સોસાયટીને પાણીમાંથી મુક્ત કરી અને બધાને રાહત આપી. તો દેવપ્રયાગ સોસાયટી, સોસાયટીના દેવપ્રયાગ પરિવાર વતી અમે સરપંચ સાહેબનો અને એમના દીકરાનો અને ભાઈનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ.
આજ રોજ 20 તારીખ માળિયા, દેવળિયા, મોટા જાદરા, ઉનરણીની અંદર એક માણસ ફસાયેલો છે દુકાનની અંદર. એ પાણી મોટા જાદરા, દેવળિયા, માળિયા અને માળિયા ગામની અંદર અત્યારે હાલ એક જ ઘર એવું બાકી છે, નતર ગામની અંદર આખા ગામની અંદર પાણી ગળી ગયું. અને દેવળિયા દેવપ્રયાગની અંદર પણ પાણી અંદર રૂમની અંદર બધાના ઘરમાં ગળી ગયા પાણી અને ગામની અંદર હોતે બધા.
કેવું નુકસાન છે?
હે?
કેવું નુકસાન કેવું છે?
નુકસાન તો બહુ નુકસાન છે, કારણ કે માણસોને મારા પોતાના ઘરની અંદર અત્યારે હાલદમ માલિકા પાણી ઘટી ગયેલા છે કે અનાજ, બાજરો થી માંડીને ટોટલિંગ વસ્તુ નુકસાન એટલે બહુ નુકસાન છે. અત્યારે ખાવા માટે પણ પોતાને બનાવવું હોય તો પણ અત્યારે કોઈ વસ્તુ બને એવી સ્થિતિ નથી.
ફૂલ આવક ચાલુ હો.